તારીખ 21/2/2025ના શુક્રવારના રોજ અમારી શાળા જનતા વિદ્યાલય થોરખાણ હાઈસ્કૂલમાં સ્વ.લીંબાભાઈ અરજણભાઈ ચોવટીયા તેજસ્વી પુરસ્કાર 2024-25 વય નિવૃત્તિ સન્માન અને ધોરણ 10 શુભેચ્છા સમારોહ એમ વિવિધ કાર્યક્રમો યોજાયો, જેમાં શુભારંભ પ્રભુ પ્રાર્થનાથી થયો. શાળાના આચાર્ય શ્રી એમ.બી. ઝાલાએ સ્વાગત પ્રવચન કર્યું. ત્યારબાદ શાળાની ધોરણ 10ની વિદ્યાર્થીઓ ચૌહાણ નયનાએ શાળા પરિવર્તન સાથે પોતાનો અભિપ્રાય રજૂ કર્યો. ધોરણ 10ના વિદ્યાર્થીઓએ 12,551 રૂપિયા શાળાને ભેટ આપી તમામ વિદ્યાર્થીઓને આમંત્રિત મહેમાનોને પેન અને ફોલ્ડર ફાઇલો આપી શુભેચ્છા પાઠવી. શાળા સંકુલના થોરખાણ, રાણપર, નડાળા, રોહનકોટડા, નોગણવદર, ગરણી, પાનસડા એમ સાત ગામના ધોરણ 6, 7, 8 પ્રથમ, દ્વિતીય અને તૃતીય એવા નવ વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર, શૈક્ષણિક કીટ, સ્કૂલ બેગ સાથે આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. મુખ્ય વક્તા શ્રી પ્રવીણભાઈ પંડ્યાએ ચાર માતાઓનું જીવનમાં મહત્વ અંગે માનનીય પ્રવચન આપ્યું. સાકરિયાએ માતૃભૂમિનું ઋણ અદા કરી રાષ્ટ્ર નિર્માણમાં ભાગીદાર બનીને તેવી પ્રેરણા આપી. સમારોહમાં અધ્યક્ષ સ્થાને આદરણીય મંદાકિનીબેને ધોરણ 10ના વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી સાત ગામના સહયોગને બિરદાવી આવો ભાવ ટકાવી શિક્ષણ દ્વારા રાષ્ટ્ર ઘડતરનું કાર્ય કરતા રહે એવું જણાવ્યું અને દરેક પ્રાથમિક શાળા થોરખાણના નિવૃત્ત આચાર્ય શ્રી દિનેશભાઈ ગઢ સન્માન કરવામાં આવ્યું. શિક્ષક શ્રી અશ્વિનભાઈ ઝાપડિયાએ કર્યું હતું. રિપોર્ટ રસિકભાઈ વિસાવળિયા, આમતક ન્યૂઝ, Jasdan.